હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Shweta's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિવાળીનો તહેવાર મઠિયા અને ચોળાફળી વગર તો સૂનો લાગે. તો આજે હું તમારી સાથે શેર કરીશ પોચા રૂ જેવા અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા mathiyaની રેસીપી. બજારથી લાવેલા mathiyaમાં ક્યારેક પરપોટી નથી બનતી તો ક્યારેક એ પોચા નથી હોતા. તો આ દિવાળી પર મારી રેસીપી સાથે mathiyaને બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે ધારો છો તેટલા mathiyaને ઘરે બનાવવા અઘરા નથી. જો એકવાર આ રીતે બનાવી લેશો તો બજારથી ક્યારેય પણ લાવશો નહીં. તો ચાલો જોઈએ રેસીપી. તો mathiya માટેનો લોટ તૈયાર કરવા માટે આપણે સૌપ્રથમ પાણી તૈયાર કરી લઈશું. તો મેં અહીં એક તપેલી લીધી છે, તેમાં એક વાટકી જેટલું આપણે પાણી એડ કરીશું. આટલા લોટ સામે એક વાટકી જેટલું પાણી તમારે જોઈશે અને અડધી ટીસ્પૂન જેટલો પાપડખાર એડ કરીશું. પાપડખાર તમને કોઈપણ કરિયાણાવાળાની દુકાને ઇઝીલી મળી રહેશે. અને ટુ ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. અને ટુ ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં લીલા મરચાં ક્રશ કરેલા મેં એડ કર્યા છે. તો તમારે ધ્યાન રાખવાનું છે કે લીલા મરચાં એડ કરતી વખતે બને તેટલા બિયા કાઢી લેવાના અને પછી એને ક્રશ કરવાના છે, જેથી વણતી વખતે તમને બિયાને લીધે mathiya ફાટે નહીં. એ તીખાશ પણ તમે તમારા પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો. હવે હું ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરું છું. ખાંડ પણ તમને વધારે ગળ્યા પસંદ હોય તો તમે વધારે લઈ શકો છો. જો તમે આ રીતે ઘરે mathiya બનાવી રહ્યા હો તો તમે તીખાશ અને ગળપણ એ તમારી તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તમે અહીં મરચાંને બદલે જો લવિંગિયામાં તીખા મરચાં લેતા હો તો મરચાંનું પ્રમાણ થોડું ઓછું કરી દેવાનું. હવે આ પાણીને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકવાનું છે. આપણે વધારે પડતું પાણી ગરમ નથી કરવાનું, પણ જે ખાંડ એડ કરી છે બરાબર મિક્સ થઈ જાય અને સરસ ઓગળી જાય એટલું જ ગરમ કરવાનું છે. તો હવે આપણી ખાંડ સરસ એવી ઓગળી ગઈ છે, તો ગેસની ફ્લેમ ઓફ કરીશું અને આ પાણીને થોડું ઠંડુ થવા દેવાનું છે, એકદમ ઠંડુ નથી કરવાનું. અને આ સમયે આપણે એક ચમ એક ટેબલ સ્પૂન જેટલું એમાં ઘી એડ કરીશું, જેનાથી તમારા mathiya એકદમ સરસ ફરસા બનશે. તો પાણી સેજ ઠંડુ થાય અને હુંફાળા જેવું થાય ત્યાં સુધી આપણે લોટની તૈયારી કરી લઈએ. તો અહીં મેં એક વાસણમાં પાંચસો ગ્રામ જેટલો મઠનો ઝીણો લોટ લીધો છે અને સામે એકસો પચીસ ગ્રામ જેટલો અડદનો ઝીણો લોટ લીધો છે. અહીં મેં બે લોટ અલગ અલગ લીધા છે. તમારે જો કરિયાણાની દુકાને મળતો હોય તો તમે mathiyaનો તૈયાર લોટ પણ લઈ શકો છો. તો તમે જેટલો મઠનો લોટ લેતા હોય એની સામે તમારે અડદનો લોટ ચોથા ભાગનો લેવાનો છે. તો હવે એક આપણે જે વાસણમાં લોટ બાંધવાના છીએ એ વાસણ લઈશું અને તેમાં આપણે આ બંને લોટને મિક્સ કરી દઈશું. હવે મેં અહીં અડધી ચમચી જેટલો આપણે અજમો લીધો છે અને એને હાથની હથેળી વડે એકદમ સરસ મસળી અને લોટમાં એડ કરી દઈશું, જેથી પચવામાં સારા રહે. અને હવે અહીં હું બે ટેબલ સ્પૂન જેટલું તેલ મોણ માટે એડ કરવાની છું. એક ટેબલ સ્પૂન ઘી આપણે પાણીમાં એડ કર્યું છે અને બે ટેબલ સ્પૂન તેલ આપણે મોણ માટે લોટમાં એડ કરીશું. અને હવે બધું સરસ એવું મોણ અને અજમો લોટમાં સરસ મિક્સ કરી લઈશું.
અહીં મેં બંને લોટને ચાળીને યુઝ કરેલા છે. તો જ્યારે તમે લોટ બાંધો ત્યારે લોટને ચાળીને જ યુઝ કરો, જેથી તેમાં હવાના કણ ભરાય. અને મેં જ્યારે ચાળે ત્યારે આ ટાઈપના એમાંથી મોટા કણ નીકળેલા, તો એને કાઢી નાખવા માટે આપણે લોટને ચાળીને જ યુઝ કરવાનો છે. અને આ ટાઈપનું સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે જે પાણી હુંફાળું થઈ ગયું છે તેનાથી થોડું થોડું પાણી ચમચીથી એડ કરી અને લોટ બાંધતા જવાનું છે. એકસાથે પાણી એડ ના કરવું, નહીં તો તમારો લોટ ઢીલો થઈ જશે અને mathiya વણતા નહીં ફાવે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને આપણે કઠણ પરાઠા જેવો કઠણ લોટ જ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને જે બી આપણે લોટ બાંધતા જઈશું તેને થોડો સાઈડમાં કરતા જઈશું, જેથી લોટ એકદમ ઢીલો ના થઈ જાય. આ લોટ થોડો ચિકાશવાળો હોવાથી તમારા હાથમાં ચોટશે, એટલે થોડા થોડા પ્રમાણમાં જ પાણી એડ કરી અને એને બાંધતા જવાનું છે. તો અહીં મેં જેટલું પાણી તૈયાર કર્યું હતું એટલા પાણીમાં મારે અહીં સરસ એવો પરોઠા જેવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો ક્યારેક મઠના લોટની ક્વોલિટી પર પણ ડિપેન્ડ કરતું હોય છે. તો જો વધારે પાણીની જરૂર પડે તો તમારે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી અને આ ટાઈપનો લોટ બાંધી લેવાનો છે. આ લોટ થોડો હાથમાં ચોટે છે એટલે આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને થોડું તેલથી એને મસળી લઈશું. તો એકાદ મિનિટ મસળ્યા પછી આ લોટ સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો હવે હાથને ક્લીન કરી લઈશું. તો હવે આપણે તૈયાર કરેલા લોટને ટીપી ટીપીને નરમ બનાવવાનો છે. તો તેના માટે આપણે પ્લેટફોર્મને એક ચોખ્ખા કપડાથી બરાબર સાફ કરી લઈશું. અને હવે આ જગ્યા ઉપર આપણે થોડું તેલ લગાવી લઈશું. હવે તૈયાર કરેલા લોટને આ તેલ ઉપર મૂકી અને આપણે કોઈ લોખંડના દસ્તાને કે વજનવાળા પથ્થરને તેલ વડે ગ્રીસ કરી અને હવે આ લોટને આપણે ટીપવાનો છે. તમે આ લોટને પ્લેટફોર્મની બદલે કોઈ જાડા પ્લાસ્ટિકની બેગ હોય તો બેગની અંદર તેલ લગાવી અને લોટને અંદર મૂકી અને પછી પણ ટીપી શકો છો, પણ પ્લેટફોર્મ ઉપર તમને વધારે ઇઝી રહેશે. તો હવે આવી રીતે લોટને ફોલ્ડ કરતા જવાનો છે અને ટીપતા જવાનો છે. તમે આ લોટ ટીપવામાં કોઈની હેલ્પ પણ લઈ શકો છો. તો શરૂઆતમાં જ્યારે તમે ટીપશો ત્યારે લોટ થોડો ફાટશે અને એની કિનારી તમને ફાટતી હોય એવી લાગશે, પણ જેમ જેમ તમે એને ફોલ્ડ કરતા જશો અને ટીપતા જશો એમ એ વધારે નરમ થતો જશે અને ધીરે ધીરે કિનારી એની સોફ્ટ થતી જશે અને એનો કલર પણ આછો થતો જશે. તો હવે તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે લોટને ટીપતા જઈએ છીએ એમ એની કિનારી એકદમ સોફ્ટ એવી થતી જાય છે ને હવે તિરાડો નથી પડતી. તો આટલા લોટને ટીપતા મને અપ્રોક્સ પંદર મિનિટ જેવું લાગ્યું છે. તો હવે લોટને બરાબર ભેગો કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે લોટ એકદમ આપણો હવે નરમ થઈ ગયો છે અને એનો કલર પણ એકદમ લાઇટ થઈ ગયો છે. તો હવે એના બે ભાગ કરી લેવાના છે. અહીં લોટનું પ્રમાણ વધારે છે એટલે હવે આપણે બે ભાગ કરી લઈશું અને એક ભાગને આપણે ઢાંકીને થોડી વાર સાઈડમાં મૂકી દઈશું.
અને હવે જે બીજો ભાગ આપણે બહાર રાખ્યો હતો લોટનો, એને આપણે ખેંચીને વાંક આપવાનો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે લોટને આવી રીતે ખેંચીએ તો ઇઝીલી તૂટી જાય છે. તો આપણે એને ખેંચી ખેંચીને વાંક આપવાનો છે. તો કે જેમ જેમ આપણે લોટને ખેંચતા જઈશું એમ એમ એનામાં ચિકાશ પકડાશે અને એકદમ એવો સ્ટ્રેચી એવો બનશે અને આવી રીતે તૂટશે નહીં. તમને આ બંને પ્રોસેસ, લોટને ટીપવાની અને લોટને આવી રીતે ખેંચીને વાંક આપવાની, બંને પ્રોસેસ અઘરી લાગતી હશે, પણ તમે આ બંને પ્રોસેસને ફોલો કરશો તો તમારા mathiya એકદમ સરસ એવા પોચા અને ફરસા બનશે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે લોટને ખેંચતા જઈએ એમ એ એકદમ સરસ એવો ખેંચાય છે. તો આપણે દસ મિનિટ સુધી આ પ્રોસેસને ફોલો કરવાની છે. અને હવે આ લોટને ભેગો કરી અને મસળી અને એમાંથી લાંબો રોલ બનાવવાનો છે. તો પ્લેટફોર્મ ઉપર જ આપણે આવી રીતે એને લાંબો ખેંચી ખેંચી અને રોલ બનાવી લઈશું. અને હવે ચપ્પુને આપણે ઓઇલથી ગ્રીસ કરી અને આ લાંબા રોલમાંથી આપણે એને મીડિયમ સાઇઝના રોટલીની જે સાઇઝ હોય એ ટાઈપના આપણે લુવા કટ કરી લઈશું. તમે અહીં દોરીની મદદથી પણ લુવાને કટ કરી શકો છો. તો મેં અહીં થોડા લુવા કટ કરી લીધા છે. હવે એને આપણે હથેળીની મદદથી આવી રીતે પ્રેસ કરી અને ગુલ્લા વાળી લઈશું અને ગુલ્લાને એક બાઉલમાં રાખી દઈશું. તો મેં બધા ગુલ્લા તૈયાર કરી લીધા છે. હવે આ ગુલ્લા એકબીજા સાથે ચીપકે નહીં તેના માટે આપણે એક ચમચી જેટલું તેલ એમાં એડ કરશું અને ઉપરથી આપણે જે મઠિયાનો કોરો લોટ રાખ્યો હોય એ સ્પ્રિંકલ કરીશું. જો તમે એ ભૂલી ગયા હોય મઠિયાનો કોરો લોટ રાખવો તો મેંદાનો લોટ અથવા ચોખાનો લોટ સ્પ્રિંકલ કરી શકો છો. અને હવે બધા ગુલ્લાને આપણે તેલ અને લોટથી સારી રીતે ગ્રીસ કરી લેવાના છે, જેથી એકબીજા સાથે ચીપકે નહીં. હવે મેં આ જ રીતે જે બાકીનો લોટ હતો તેને પણ સરસ એવો વાંક આપી ગુલ્લા તૈયાર કરી અને તેલને લોટવાળા કરી અને આ ગુલ્લા સાથે મિક્સ કરી અને હવે સાઈડમાં રાખી દઈશું. તો હવે મઠિયાને વણવા માટે મેં અહીં એક ફાઇબરની પાટલી લીધી છે. મઠિયાને વણવા માટે ફાઇબર કે પથ્થરની જ પાટલીનો યુઝ કરવો, લાકડાની પાટલી પર એ ચોંટશે. તો આ ટાઈપની એક ફાઇબરની પાટલી લઈ તેના પર થોડું તેલ લીધું છે અને હવે મઠિયાનું ગુલ્લું લઈ અને આપણે ધીરે ધીરે એકદમ પોચા હાથથી મઠિયાને વણવાના છે. ગુલ્લાને તમારે એકસાથે બહાર નથી કાઢવાના, પણ તમે જે જરૂર પ્રમાણે બે ત્રણ ગુલ્લાને બહાર કાઢી અને બાકીના ગુલ્લાને ઢાંકીને રાખવા, જેથી તે સુકાઈ ના જાય. અને આ રીતે હવે પાટલી ફેરવતા જઈ અને એકદમ હળવા હાથથી પતલી રોટલી જેવા આપણે mathiya વણી લેવાના છે. જરૂર લાગે તો વેલણ પર પણ તેલ લગાવી શકો છો અને એકદમ પોચા હાથે વણી લેવાના, જેથી ક્યાંકથી જાડા પતલા ના થાય. અને હવે આવી રીતે મઠિયાને વેલણ પર લઈ અને કોઈ કોટનના કપડાં કે દુપટ્ટા ઉપર એને સૂકવવા મૂકી દેવાના છે. તમારી પાસે ફાઇબરની કે પથ્થરની પાટલી ના હોય તો આવી રીતે કોઈ પણ પાટલી પર તમે એક સ્ટીલની પ્લેટ મૂકી તેના પર તેલ લગાવી અને તમે ઇઝીલી mathiya વણી શકો છો.
મઠિયાને રોટલીની જેમ ઇઝીલી નહીં વણી શકાય, એટલે તમારે પ્લેટ કે પાટલીને આવી રીતે ગોળ ગોળ ફેરવતા જવું પડશે અને વણતા જવું પડશે. તો એકદમ સરસ એવું પતલું મઠિયું વણી લેવાનું છે. બહુ અતિશય પતલું મઠિયું ના વણવું, નહીં તો તમારા mathiya જ્યારે તળશો ત્યારે તેમાં પરપોટી નહીં બને. અને હવે મઠિયાને આપણે વેલણની મદદથી આ રીતે ઉચકી લેવાનું છે. અને મેં અહીં એક સફેદ કોટનનું કપડું પાથર્યું છે, તેના પર આપણે એને વેલણની મદદથી જ સૂકવવા માટે રાખી દઈશું, જેથી તેમાં કરચલી ના પડે. અને પાંચેક મિનિટ જેવું mathiya એક બાજુ સુકાઈ જાય એટલે આપણે એને પલટાવી અને બીજી બાજુ સૂકવવાનું છે પાંચ મિનિટ માટે. એટલે ટોટલ દસ મિનિટ જેવું આપણે એને સૂકવવા દેવાનું છે. રૂમ રૂમમાં જ સૂકવવાના છે, બહાર તાપમાં સૂકવવાના નથી. તો આવી રીતે મેં અહીં બધા જ mathiya વણી અને કાપડ ઉપર સૂકવવા માટે મૂકી દીધા છે. અને એક બાજુ સુકાય એટલે બીજી બાજુ એને પલટાવી લઈશું અને બંને બાજુ જેવા તેવા સુકાય એટલે આપણે એને એરટાઈટ કન્ટેનરમાં બે મઠિયાની વચ્ચે પ્લાસ્ટિક યા તો તમે કોઈ બટર પેપર મૂકી અને એને સ્ટોર પણ કરી શકો છો. અને જ્યારે તમને ઈચ્છા થાય ત્યારે ફ્રીજમાંથી દસ મિનિટ પહેલાં કાઢી અને તમે એને તેલમાં તળી પણ શકો છો. હવે મઠિયાને તળવા માટે મેં ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકદમ સરસ ગરમ થાય એટલે આપણે મઠિયાનો લોટ આ રીતે અંદર નાખીએ અને તરત જ ઉપર આવે એવું ગરમ થાય એટલે આપણે એમાં સુકાયેલું મઠિયું એડ કરીશું અને ચીપિયાની મદદથી એક બાજુ થોડું તળાય એટલે પલટાવી અને બીજી બાજુ તળી લઈશું. મઠિયાને તળાતા જરા પણ વાર નથી લાગતી, એટલે એક બાજુ જેવું તેવું તળાય એટલે આપણે એને બીજી બાજુ પલટાવી અને તળી લેવાનું છે, નહીં તો એ લાલ થઈ જશે. અને આવી જ રીતે હવે આપણે બાકીના mathiya પણ તળી લઈશું અને આપણે એને એક વાસણમાં લઈ અને ઊભા રાખી દઈશું, જેથી તેમાંથી તેલ નીતરી જાય. તો તમે જોઈ શકો છો કે આપણા મઠિયામાં સરસ એવી પરપોટી પડે છે. તો આવી રીતે બધા mathiya તળીને તૈયાર કરી લેવાના છે. તો એ મેં અડધા મઠિયાને તળીને તૈયાર કરી લીધા છે અને બાકીના મેં ફ્રીજમાં સ્ટોર કર્યા છે. તો આપણે બજાર કરતાં પણ સરસ એવા mathiya તળાઈને તૈયાર થઈ ગયા છે. જરાય પણ તેલ નથી ભરાયું, એકદમ સરસ એવી પરપોટીઓ પડી છે, તમે જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી રેસીપીને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.